નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarati Tips યુટ્યુબ ચેનલની અંદર. તો મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર BSP નું પૂરું નામ શું છે અને BSP વિશેના અગત્યના પ્રશ્ન વિશે વાત કરીશું. તો મિત્રો, વિડીયો પસંદ હોય તો વિડીયોને લાઈક અને શેર કરવાનું ભૂલશો નહીં. તો ચાલો જોઈએ. તો મિત્રો, સૌપ્રથમ આપણે BSP નું પૂરું નામ શું છે તે જાણીશું. તો મિત્રો, બી નો મતલબ થશે બહુજન, એસ નો મતલબ થશે સમાજ અને પી નો મતલબ થશે પાર્ટી. એટલે કે BSP નું પૂરું નામ થશે Bahujan Samaj Party. હવે મિત્રો, આપણે BSP વિશેના અગત્યના પ્રશ્ન જોઈએ તો પહેલો પ્રશ્ન, BSP ના વર્તમાન પ્રમુખ કોણ છે? તો જવાબ આવશે માયાવતી. પ્રશ્ન નંબર 2, BSP ની સ્થાપના કોણે કરી હતી? તો મિત્રો, BSP ની સ્થાપના કાંશીરામે કરી હતી. પ્રશ્ન નંબર 3, BSP ની સ્થાપના ક્યારે થઈ હતી? તો 14 એપ્રિલ 1984 ના રોજ BSP ની સ્થાપના કરવામાં આવી હતી. પ્રશ્ન નંબર 4, BSP નું મુખ્ય મથક એટલે કે વડું મથક ક્યાં આવેલું છે? તો જવાબ આવશે નવી દિલ્હીની અંદર. આગળનો પ્રશ્ન, BSP ના લોકસભાના નેતા કોણ છે? તો જવાબ આવશે કુંવર દાનસિંહ અલી. ત્યાર પછી આગળનો પ્રશ્ન, BSP ના રાજ્યસભાના નેતા કોણ છે? તો જવાબ આવશે સતીશ ચંદ્ર મિશ્રા. તો મિત્રો, આ વિડીયોની અંદર આપણે BSP નું પૂરું નામ શું છે અને BSP વિશેના ખૂબ જ અગત્યના પ્રશ્નો વિશે વાત કરી. તો ફરી વખત જણાવી દઉં કે વિડીયો પસંદ હોય તો વિડીયોને લાઈક અને શેર કરવાનું ભૂલશો નહીં. તથા મિત્રો, આવા જ વિડીયો જોવા માટે પ્લીઝ અમારી આ યુટ્યુબ ચેનલને તમે જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો.